National highway number 48 ભરૂચથી વડોદરા તરફની ટ્રેક ઉપર માંગલેજ ચોકડી આગળ જીપીઈએલ કંપની સામેના રોડ ઉપરથી એક અશોક લેલન ગાડી નંબર નીચે મુજબ એલસીબી ટીમ દ્વારા ઝડપી પાડી. ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય તેને રાખીને ગાડીની સાઈડમાંથી તાડપત્રી ઊંચી કરી જોતા તેમાં પૂઠાના બોક્સ હોય કે જેમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની પ્લાસ્ટિકની બોટલો ભરેલ મળી આવેલ કે જેથી ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા રાજેશ પરમેશ્વર દાસ, મૂળ રહેવાસી અભિમાનપુર, તાલુકો આનંદપુર, થાણા બહેરી, જિલ્લો દરભંગા, બિહાર તેમજ હાલ રહેવાસી મહાલક્ષ્મી તળાવ, બચુભાઈ કુવા, વટવા, અમદાવાદનું હોવાનું જણાવતા તેના કબજાની ગાડીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ 947, જેમાં કુલ બોટલ નંગ 45,456 કે જેની કિંમત રૂપિયા 45,45,600 તથા મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા 5,000 તથા અશોક લેલન ગાડીની જેની કિંમત 10 લાખ તથા તાડપત્રી કિંમત 1,000 તથા દોરડું કિંમત 100 વગેરે મળી કુલ 55,51,700નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ગોવા કોંઢા રોડ ઉપર આવેલ ભારત પેટ્રોલ પંપ પાસેથી ઉપરોક્ત અશોક લેલન ગાડી જઈ રહી હતી તો આ વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ આવી આપેલ હતો અને વડોદરા ગોલ્ડન ચોકડીથી જમણી બાજુ વળીને ફોન કરવા જણાવેલ હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઇસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.